રાજકોટના ધોરાજીના પાટણવાવ ગામે દીપડાનો આતંક. બસ સ્ટેશનથી પાટણવાવ પોલીસ સ્ટેશન રોડ ઉપર દીપડાના આંટાફેરા. રહેણાંક વિસ્તારમાં દીપડાના આંટાફેરાથી સ્થાનિકોમાં ડરનો માહોલ છે. ગ્રામજનોએ વન વિભાગને આ વિશે જાણ કરી છે. તો રાજકોટના ધોરાજીના પાટણવાવ ગામે દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યો તમે જુઓ, સીસીટીવી ફૂટેજ જુઓ. ધોરાજીના દ્રશ્યો છે. બસ સ્ટેશનથી પાટણવાવ પોલીસ સ્ટેશન રોડ પરના આ દ્રશ્યો, જ્યાં દીપડાના આંટાફેરા થયા. રહેણાંક વિસ્તારમાં દીપડાના આંટાફેરાથી સ્વાભાવિક રીતે સ્થાનિકોમાં ખૂબ જ બીક ફેલાઈ ગઈ છે. સ્થાનિકો ડરી ગયા છે, કારણ કે દીપડો એક એવું પ્રાણી છે કે ગમે ત્યારે ગમે તે વ્યક્તિ પર હુમલો કરી શકે છે અને એટલે જ સ્થાનિકોએ વન વિભાગને જાણ કરી અને વન વિભાગે કાર્યવાહી હાથ ધરી. તો સીસીટીવી ફૂટેજ તમે જોઈ શકો છો, જ્યાં ધોરાજીમાં એક દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. રાજકોટના ધોરાજીના પાટણવાવ ગામે દીપડાનો આતંક. બસ સ્ટેશનથી પાટણવાવ પોલીસ સ્ટેશન રોડ ઉપર દીપડાના આંટાફેરા. રહેણાંક વિસ્તારમાં દીપડાના આંટાફેરાથી સ્થાનિકોમાં ડરનો માહોલ છે. ગ્રામજનોએ વન વિભાગને આ વિશે જાણ કરી છે. તો રાજકોટના ધોરાજીના પાટણવાવ ગામે દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યો તમે જુઓ, સીસીટીવી ફૂટેજ જુઓ. ધોરાજીના દ્રશ્યો છે. બસ સ્ટેશનથી પાટણવાવ પોલીસ સ્ટેશન રોડ પરના આ દ્રશ્યો.